સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનના આર્મ સેક્ટ અને રાજકોટ પોલીસ પથકના હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા એકત્રીસ વર્ષથી ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહનભૈયા નરબારસિંહ ડાવરને માસ્ટરના શહદા ખાતેથી ઝડપી પાડ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓપરેશન ફરાર અંતર્ગત વોન્ટેડ આરોપીને ઝડપી પાડી આરોપીનો કબજો વડોદરા રાજકોટ પોલીસના સોપન ધરી છે નાસ્તા પડતા જૂના જે નાસ્તા પડતા આરોપીઓ છે એમને પકડવાની ઝુંબેશ ચાલતી હતી એ ઝુંબેશ દરમિયાન અમારા બ્રાન્ચના નાસ્તા સાહેબના એવી માહિતી મળેલ કે આજથી ત્રીસ વર્ષ પહેલા નાસ્તો પડતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડ સિંહ જે મધ્યપ્રદેશનો રહેવાસી છે એની અમને બાતમી મળેલ આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ ઓગણીસો ત્રાણુંમાં અને બે હજાર અઢારમાં જે બંનેમાં આરોપીનું નામ ખુલેલ છે એ આરોપીની બાદી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડે છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે સિત્તેરનું વોરન્ટ પણ કાઢવામાં આવેલું છે અને ત્રીસ વર્ષ જૂનો આરોપી ક્રાઈમ બ્રાન્ચની ટીમે પકડી પાડે છે સાહેબ સાના ગુનાનો આરોપી છે આ આ આરોપી આર્મ સેક્ટના ગુનાનો છે જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ સેક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે કેટલા હથિયાર મહિલા હતા જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ડિસ ચાર મળેલા રાજકોટ શહેર માં જયારે ચાર પિસ્તોલ અને પચાસ કાર્ડિસ રંગ્યાત પકડેલા બંને ગુનામાં આ આરોપીનું નામ ખોલવા પામેલ હતું હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ નો ધંધો જ કરે છે